અમદાવાદ જિલ્લા સહિત ગુજરાતના અનેક ભાગોમાં વાવણી લાયક વરસાદ થયા બાદ ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. વરસાદના કારણે ખેતરોમાં પાણીની તળ ઉપર આવ્યા બાદ ખેતરોમાં વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. જે પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે તેમાં બાજરી, કપાસ, એરંડા, મગફળી, ડાંગનો સમાવેશ થાય છે. પાક વાવેતરના વિસ્તારોમાં સતત વધારો થવાથી હવે શરૂઆત થઈ છે, જો કે હજુ કેટલાક વિસ્તારોમાં વાવેતરને લઈ રાહ જોવામાં આવી રહી છે.
અમદાવાદ જિલ્લાના અનેક ભાગોમાં વાવણી લાયક વરસાદ થયો છે, જેમાં સાણંદ તાલુકા તથા ધોળકા, બાવળા, ધંધુકા, ધોલેરા, વિરમગામ, માંડલ, દેત્રોજ સહિતના વિસ્તારનો સમાવેશ થાય છે ને 2 થી 3 દિવસ પહેલા અષાઢી માહોલમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો ને ચોમેર તાલુકાઓમાં વરસેલા વરસાદને કારણે ખેતરોમાં પાણી તળ ઉપર આવી રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ સર્જાતાની સાથે જ ખેતરોમાં બાજરી, કપાસ, એરંડા, મગફળી, ડાંગર જેવા પાકોનું વાવેતર કરી દેવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લાના તમામ તાલુકાના ગામો એટલે કે જીવાપુર, સંગપુરા, ઢોરિયા, સાદરા, શાંતિપુરા, સનાથલ, મોરૈયા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી હતી. ગુજરાતમાં આ વખતે વરસાદની મોડેથી શરૂઆત થઈ છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં ખેડૂતોએ હજુ બિયારણ પોતાના ઘરમાં વરસાદની મોડેથી શરૂઆત થઈ છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં ખેડૂતોએ હજુ બિયારણ પોતાના ઘરમાં જ મૂકી રાખ્યા છે. સમગ્ર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે અને અવિરત વરસાદ પડી રહ્યો છે. જોકે કેટલાક વિસ્તારોમાં વરસાદ હજુ થયો નથી. અરવલ્લી જિલ્લા જેવી સ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લાની છે અને અહીં ખેડૂતો મુખ્ય રીતે કપાસની વાવણી કરે છે, પરંતુ વરસાદ ખેંચાઈ જવાના કારણે ખેડૂતોની ચિંતા વધી છે અને મૂળી તાલુકામાં પણ વરસાદ થયો નથી, જેને કારણે જુવાર, બાજરો અને તલની વાવણી કરાઈ નથી. દાહોદ જિલ્લામાં સરેરાશ કરતા ટકા ઓછો વરસાદ થયો છે અને જિલ્લામાં મોટા ભાગે મકાઈ, ડાંગર, સોયાબીનની ખેતી કરવામાં આવી છે, પરંતુ ઓછા વરસાદના કારણે ખેડૂતો પરેશાન છે. કેટલાક જિલ્લામાં એવું પણ છે કે ત્યાં વધારે વરસાદ થયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાનો સમાવેશ થાય છે. અહીં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને પાક ધોવાઈ ગયા છે. ગુજરાતમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા ભારે આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં બધા જ જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સરેરાશ રાજ્યમાં 23% વરસાદ વરસ્યો છે અને આગામી 5 દિવસ વરસાદની આગાહી કરાઈ છે.
રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને રાજ્યમાં ગત વર્ષ કરતા આ વર્ષે ચોમાસાની શરૂઆત નબળી રહી છે. આ સિઝનનો અત્યાર સુધીમાં સરેરાશ 23% વરસાદ નોંધાયો છે અને આગામી 5 દિવસ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે અને 5 દિવસ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતા નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંતના સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે.